Satya Khabar Gujarat માં આપનું સ્વાગત છે. વિશ્વ પર્યાવરણ દિવસે આણંદમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક પ્રતિબંધ અર્થે જનજાગૃતિ અભિયાન શરૂ. આણંદ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ, જેના ભાગરૂપે કેન્દ્ર સરકાર દ્વારા પર્યાવરણની જાળવણી સાથે સમગ્ર દેશ પ્રદૂષણ મુક્ત બને તે માટે લોકોમાં જાગૃતિ આવે તેવા શુભ આશય સાથે તારીખ બાવીસ મેથી પાંચમી જૂન દરમિયાન જનજાગૃતિ પખવાડિયાની ઉજવણીની શરૂઆત આવી છે. જેના ભાગરૂપે આજે આણંદ સ્થિત ગોયા તળાવને સ્વચ્છ બનાવવા સાથે સિંગલ યુઝ પ્લાસ્ટિકના વપરાશ પર પ્રતિબંધ અંગે જનજાગૃતિ અભિયાનનો શુભારંભ કાર્યક્રમ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, આણંદ મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી દેવાહૂતિ અને ધારાસભ્ય યોગેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં પર્યાવરણ દિવસ ઉજવાયો. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર સાથે મ્યુનિસિપલ કમિશનર અને જિલ્લા વિકાસ અધિકારી અને ધારાસભ્ય સહિત વિવિધ સંસ્થાઓ પ્રતિનિધિઓ, શહેરીજનો શહેરના ગોયા તળાવમાંથી પ્લાસ્ટિક કચરો, ગંદકી દૂર કરવા શ્રમદાન કર્યું હતું.